રાપર નગરપાલિકાની કચેરી ખાતે છેલ્લા પાંચેક વર્ષ દરમિયાન નિવૃત્ત થયેલા બાર જેટલા કર્મચારીઓની ગ્રેજ્યુટી, રજા, પગાર, ઉચ્ચતર પગાર ધોરણ અને એરિયર્સની રકમના ચેક અર્પણ કરવામાં આવ્યા હતા. આ અંગે ચીફ ઓફિસર રવાજી અને હિસાબનીશ મહેશ સુથાર, નગરપાલિકાના કર્મચારી મંડળના પ્રમુખ હકુમતસિંહ સોઢાએ એ મુલાકાતમાં જણાવ્યું હતું કે છેલ્લા ઘણા લાંબા સમય પહેલા નિવૃત્ત થયેલા કાયમી કર્મચારીઓના નિવૃત્તિ પછીના લાભોની રકમ બાકી હતી, જે અંગે ગાંધીનગર અને રાજકોટ ખાતે પ્રાદેશિક મ્યુનિસિપલ કચેરી તથા મ્યુનિસિપલ સચિવ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. રાપર નગરપાલિકા પાસે પૂરતા પ્રમાણમાં ભંડોળ ન હોય કર્મચારીઓના લાભો નિવૃત્ત થયા બાદ પણ અટક્યા હતા, જે અંગે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ધારાસભ્ય દ્વારા ગાંધીનગર સ્થિત સચિવ અને મંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવતા બાર કર્મચારીઓના એકાણું લાખ છ્યાસી હજાર રૂપિયાના ગ્રાન્ટની રકમ મંજૂર કરવામાં આવી હતી, જે અંગે આજે દરેક નિવૃત્ત થયેલા કર્મચારીઓ અને કર્મચારીઓના વારસદારને ચેક અર્પણ કરવામાં આવ્યા હતા.